બોલાચાલી બાદ મામલો બધું દંપતી સહિત છ લોકો યુવકની હત્યા કરી નાખી લાકડી અને ધારે જેવા હથિયારોના ફટકા મારીને યુવકની હત્યા કરીને લાશ દાટી દીધી હતી યુવક ના થવા બાબતે સોલા પોલીસે કરેલી તપાસમાં હત્યાનો ઘટસ્ફોટ થતા તમામ આરોપીઓની અટકાયત કરાઈ છે સોલા પોલીસ કમલેશભાઈની શોધખોટ કરેડી હતી બીજી બાજુ પોલીસે આડોસી એવા શંકાસ્પદ લોકોની હાલ પૂછપરછ પણ હાથ ધરી હતી ત્યારે તમામ લોકોની પૂછપરછ દરમિયાન કમરેશભાઈની હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું પોલીસ તપાસમાં ખુલ્યું કે કમલેશભાઈને લાંબા સમયથી તેમના ઘર પાસે રહેતા મહાવીર શાહ અને તેની પત્ની જાગૃતિ સાથે પાણી ઢોળાવ જેવી અનેક બાબતો પર ઝઘડા થતા હતા જે ઝઘડાનો અંત લાવવા માટે સમાધાન કરવા કમલેશભાઈને ચાંદલોડિયા રેલવે ટ્રેકના ગરનાળા પાસે બોલાવ્યા હતા તેની કરી હત્યા કરી નાખી હતી બાદમાં આરોપીઓએ કમલેશભાઈ ની લાશ રેલવે ટ્રેક પાસે ખોદીને દીધી હતી સોલા પોલીસે આ તમામ અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સોલા પોલીસ સ્ટેશનની અંદર એક જાણવાજોગ દાખલ થાય છે કે ભાઈ આ કામમાં કમલેશભાઈ તિવારી ગુમ થયેલા છે તેવી જાણવાજોગ તેમના પત્ની દ્વારા આપવામાં આવે છે પત્ની દ્વારા જાણવાજોગ આપતા અને પત્નીને વિગતવારની શાંતિ વ્રત પૂછતા તેમને કહેવામાં એવું આવે છે તો મારા પાડોશી સાથે તકરાર ચાલતી હોય અને એમના ઉપર એમને સકવે હોય તો મહાવીર શંકરલાલ જે શાહ ખરા એમને લાઈવ વિગતવારની પૂછપરછ કરી એમની પૂછપરછ દરમિયાન બીજા બધા પણ નામો ખોલ્યા એટલે બધાને કોર્ડન કરી અને આખી ઘટનાક્રમનું જોવા જઈએ તો ત્યાં આગળ એક માતાનું મંદિર છે ત્યાં ભેગા થયા ભેગા થઈ અને આ કામના મરણ કરનારને સાથે લઈ અને આ કામના આરોપી છે અતુલભાઈ પટેલ એમની ગાડી પર એમના પ્લોટ ઉપર લઈ ગયા અને ત્યાં આ લોકોએ એને ઝાડ સાથે બાંધી દોરડાથી બાંધી અને ધારિયાથી પ્લસ ધોકાથી અને ગરબા માર મારતા તેઓ મરણ ગયો અને મરણ બન્યા બાદ જે વ્યક્તિનું મરણ કર્યું છે ત્યાં જ એક જગ્યા પ્લોટમાં તેમનો ખાડો ગોદી અને મીઠું નાખી અને ત્યાં દાઢી દેવામાં આવેલા પણ સોલા પોલીસનું એકદમ જ એક્ટિવનેસ એકદમ હરકત અને એકદમ ઊંડાણપૂર્વક તપાસ કરતા આખી હકીકત ઉજાગર થઈ આ કામમાં અમે ટોટલી અતુલભાઈ પટેલ ઋષભભાઈ સુનિલભાઈ અને આ કામમાં જે આરોપી છે મે મહાવીરભાઈ કરેલા છે અને હાલ વિગતવાર ની તપાસ સોલા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે કારણ કે એવું છે કે એમના હાલની જે પોલીસ ની તપાસમાં જે બહાર આવી છે એ કારણ એવું છે કે એમને અંદર અંદર તકરારો ચાલતી હતી ભૂતકાળમાં પણ આ બંને એ સામસામે ગુના અરજીઓ દાખલ થયેલી છે અને એ જ હોય છે તેવું અમે માનીએ છીએ પણ છતાં પણ તમામ પાસાનો અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છે તમામ કોનો પોલીસ આ બાબતે તમામ દિશામાં તપાસ કરી અને સત્ય ની દિશામાં આગળ વધી રહી છે મહાવીર અતુલ એ એકબીજા ઓળખતા હતા અને મહાવીર એના અતુલ ને કેવું હતું કે આ રીતે મારે વારંવાર હમણાં તરફથી બહુ જાહેર ગતિવિધું થાય છે એટલે અતુલ ભાઈ એમને બોલાવ્યા ને મંદિર સગીરાતા મંદિર આગળ અને ત્યાંથી એને લઈ અને અહીં આયેલા અને આ બધા ભેગા થઈ અને એને માર મારે માર મારી અને મરણ થતા આ પ્રકાર ની તેજ વાત માં એમને ખાડો ગોધી દાટી દેવા માં આવ્યો સમગ્ર ઘટનાક્રમ જોઈએ તો આ કારના મરણ થનાર મરણ થયા પછી તે લોકો બજારમાં જઈ અને મીઠું ખરીદ્યું મીઠું ખરીદી ખાડો કૂદીને ત્યાં જઈને દાટી દેવામાં આવે છે પણ સૌથી મહત્વની વસ્તુ એ છે કે જયારે ગુણ ની જયારે ફેલેટ દાખલ થઈ ત્યારે સોલા પોલીસ એક પણ હરકત માં આવી આ સાથે જોડાયેલા તમામ અલગ અલગ વ્યક્તિઓને વ્યવસ્થિત કોર્ડલ કર્યા પોલીસ ની નજર દીધા અને યુક્તિ પ્રયુક્તિ પૂછતા આખી આખો ઘટના કરવામાં સૌ મંદિર બોલાવ્યો સાથે લઈ ગયા સાથે લઈ ગયા પછી છે ફાર્મ છે ત્યાં આગળ માર મારવા આવે અને મરણ જતા એને નાખી દેવામાં આવે ગંગળા રામ છે એ આ જે જગ્યા છે પ્લોટ છે એની બાજુમાં ઝુંપડો બાંધીને રહે છે એ કચરો વહેણીને પોતાનું ગુજરાન ચલાવશે પણ જયારે બી અતુલ ત્યાં હોય તો દરમિયાન નવું મોટું કામ આ ગંગનારાયણ કરતા હતા ધમરામ અને એને મદદરૂપ કરતા હતા એના ફળ સ્વરૂપ અતુલ ભાઈ એને બોલાવેલો થયા જાણવા એવું મળ્યું છે કે તે પોતાના વતનમાં જતા રહેલા છે વતન વતનમાં પણ અમારી કોલ ડિટેલ ના આધારે તપાસ કરી રહ્યા છે એમ જ્યાં ત્યાં જરૂર પડશે ત્યાં ત્યાં અમારી એ ટીમો રવાના થશે અને જલ્દી માં જલ્દી એમને હસ્ત કરવાના સોલા પોલીસ સ્ટેશન પ્રયત્ન છે સૌથી મહત્વની વસ્તુ કહું તો સોલા પોલીસ સ્ટેશન ને જેટલા ધન્યવાદ આપો એટલા ઓછા છે કે એ માટે સોલા પોલીસ સ્ટેશન ને જેટલા પણ ધન્યવાદ આપીએ તેટલા ઓછા છે હાલ તો તપાસમાં એવું જ છે કે ભાઈ અતિશય વારંવાર ઝઘડા થતા હોય અને એનું કાયમી નિકાલ કરવા માટે અતુલ ભાઈ પોતે છે પોતાનું ફાર્મ હાઉસ છે ત્યારે નાનો મોટો ધંધો કરે છે અન્ય આરોપીઓમાં એક ડ્રાઈવિંગ કરે છે જે ઠાકોરભાઈ છે અને છે સોફા બનાવવાનું કામ કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે